શું તમારી ગાયત્રી ઉપાસના ફળતી નથી? સફળતા માટેની આ ત્રણ અનિવાર્ય શરતો જાણો. પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. સમસ્યા અને જિજ્ઞાસા. મિત્રો, શું તમે વર્ષોથી ગાયત્રીના મંત્રના જાપ કરો છો? શું તમે નિયમિત પૂજા પાઠ કરો છો? છતાં તમને એવું લાગે છે કે ઈશ્વર તમારી વાત સાંભળી નથી રહ્યા? શું તમને ક્યારેય એવો પ્રશ્ન થાય છે કે જે બીજા લોકોની સાધના ચમત્કાર સર્જે છે, તો મારી ઉપાસના કેમ અધૂરી છે? ઉપાસનાની સફળતાનું રહસ્ય શું છે? જો તમારો જવાબ હા હોય તો આ વિડીયો ફક્ત તમારા માટે છે. આજે આપણે વાત કરશું Yug Rishi પંડિત શ્રીરામ શર્મા આચાર્યના એક ક્રાંતિકારી વિચારો વિશે, જે જણાવે છે કે માત્ર જીભ હલાવવાથી કે માળા ફેરવવાથી સિદ્ધિ નથી મળતી. ગાયત્રી મહાવિદ્યાનો લાભ લેવા માટે ત્રણ એવી શરતો છે જેનું પાલન કરવું અનિવાર્ય છે. જો આ ત્રણેય વસ્તુઓ તમારી સાધનામાં નથી તો લાખો મંત્ર પણ નિષ્ફળ જઈ શકે છે. ચાલો જાણીએ ઉપાસનાની સફળતાની એ ત્રણ સુવર્ણ ચાવીઓ કઈ છે. વિજ્ઞાન અને આધ્યાત્મ. ગાયત્રી મંત્રને ભારતીય સંસ્કૃતિનો ગુરુ મંત્ર કહેવાય છે, પણ ગુરુદેવ હંમેશા કહેતા કે ઉપાસના એ કોઈ જાદુ મંત્ર નથી, એ એક સુવ્યવસ્થિત વિજ્ઞાન છે. જેમ ખેતરમાં બીજ વાવવા પહેલાં જમીન ખેડવી પડે છે, ખાતર નાખવું પડે અને પાણી આપવું પડે, બરાબર તેમજ આ ગાયત્રી મંત્રનું બીજ ત્યારે જ ઉગે જ્યારે સાધકની પાત્રતા હોય. ઘણીવાર આપણે ફરિયાદ કરીએ છીએ કે ભગવાન પક્ષપાત કરે છે, પણ આ આચાર્યજી કહેતા દેવતાઓને કોઈની સાથે રાગ દ્વેષ નથી હોતો. સૂર્યનો પ્રકાશ બધા પર એક સરખો પડે છે, પણ જેનો દરવાજો બંધ છે ત્યાં અંધારું જ રહેશે. તો ચાલો આપણે આપણા મનનો દરવાજો ખોલીએ અને જોઈએ કે સફળતા ઉપાસના માટે આચાર્યએ કયા ત્રણ મુખ્ય સ્તંભો બતાવ્યા છે. અતૂટ શ્રદ્ધા અને આત્મીયતા. પહેલી અને સૌથી મહત્વની શરત છે અતૂટ શ્રદ્ધા અને ઈશ્વર સાથે આત્મીયતા. ગુરુદેવ કહેતા, ઉપાસના એટલે ઈશ્વર પાસે બેસવું, પણ માત્ર શરીરથી પાસે બેસવું પૂરતું નથી, મનથી જોડાવવું જરૂરી છે. ઘણા લોકો મંત્ર બોલે છે, પણ તેમનું મન દુકાન, ઓફિસ કે ઘરના ઝઘડાઓમાં ભટકતું હોય છે. આને લબડક દબડક કહેવાય, ઉપાસના નહીં.
તમારે ગાયત્રીમાં સાથે એવો સંબંધ બાંધવો પડશે જેવો કે એક બાળકનો તેની માતા સાથે હોય છે. જ્યારે બાળક રડે છે ત્યારે માતા દોડીને આવે છે. જો તમારી પ્રાર્થનામાં એ તડપ નથી, એ ભાવ નથી, તો શબ્દ પોકળ છે. આચાર્યજી સ્પષ્ટ કહેતા કે દેવતાઓ ભાવનાના ભૂખ્યા છે, વસ્તુઓના નહીં. તમે સોનાનું છત્ર ચડાવો કે ન ચડાવો, પણ જો તમારું હૃદય ભીનું નથી તો સફળતા મુશ્કેલ છે. એટલે આજથી જ જપ કરતી વખતે એવો ભાવ કરો, તમે સાક્ષાત તેજપુંજ ગાયત્રીના ખોળામાં બેઠા છો. બીજો મંત્ર, જીવન સાધના. તમે વાત કરી છે બીજી શરતની, જે કદાચ સૌથી વધુ અવગણવામાં આવે છે, તે છે જીવન સાધના અથવા આત્મશુદ્ધિ. પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી એક બહુ સરસ ઉદાહરણ આપતા. તેઓ કહેતા, જો ગંદા વાસણમાં ગાયનું ચોખ્ખું દૂધ નાખવામાં આવે તો દૂધ પણ બગડી જશે અને વાસણ પણ ગંદુ થશે. આપણું વ્યક્તિત્વ, આપણું મન એ પાત્ર છે. જો આપણે વિચારોમાં ઈર્ષા, કપટ, જૂઠ અને અનીતિ ભરેલા હોય તો ગાયત્રી મંત્ર જેવી પ્રચંડ શક્તિ આપણે પચાવી ન શકીએ. સફળતા માટે જીવનનું શુદ્ધિકરણ આવશ્યક છે. આહાર, વિહાર અને વિચારની શુદ્ધિ વગર મંત્ર ચેતનવંતો નથી બનતો. શું તમે તમારી રોજિંદી જિંદગીમાં પ્રમાણિક છો? શું તમે બીજાનું ભલું ઈચ્છો છો? જો જવાબ ના છે તો પહેલાં પાત્ર સાફ કરો, શક્તિ તો આપોઆપ આવી જશે. આને જ ગુરુદેવ જીવન સાધના કહેતા. ત્રીજો મુદ્દો, લોકકલ્યાણની ભાવના. અને ત્રીજી શરત જે તમારી ઉપાસનાને પૂર્ણતા આપે છે, આરાધના અથવા લોકસેવા. ઘણા લોકો માને છે કે ઉપાસના એટલે માત્ર પોતાના માટે માગવું, મારું ઘર બની જાય, મારી બીમારી મટી જાય. પણ આચાર્યજી શીખવતા કે ગાયત્રી સદબુદ્ધિની દેવી છે. સાચી ઉપાસના એ છે જે તમને સ્વાર્થમાંથી બહાર કાઢી પરમાત્મા તરફ લઈ જાય. તમને મંત્ર જાપની જે શક્તિ મળે છે તેનો થોડો ભાગ તમારે સમાજ માટે વાપરવો જોઈએ. આને જ યજ્ઞીય જીવન કહેવાય. દીવો પોતે બળે છે અને પ્રકાશ બીજાને આપે છે. ગાયત્રી ઉપાસકે પણ જ્ઞાન યજ્ઞ, સમય દાન અને અંશદાન દ્વારા સમાજમાં સત્પ્રવૃત્તિ વધારવી જોઈએ. ગુરુદેવ કહેતા, જે બીજાનું ભલું કરે છે ભગવાન તેનું ભલું સૌથી પહેલાં કરે છે. જો તમે તમારી ઉપાસનાને સેવા સાથે જોડી દો તો સફળતાની ગેરંટી 100% વધી જાય છે.
તો મિત્રો, આ હતી ગાયત્રી ઉપાસનાની સફળતાની ત્રણ અનિવાર્ય શરતો. પહેલું, શ્રદ્ધાયુક્ત ઉપાસના, ઈશ્વર સાથે પ્રેમ. બીજું, જીવન સાધના, ચરિત્ર શુદ્ધિ. ત્રીજું, આરાધના, નિષ્કામ સેવા. પંડિત શ્રીરામ શર્મા આચાર્ય કહેતા કે આ ત્રણેયનો સમન્વય થાય ત્યારે ત્રિવેણી સંગમ રચાય છે અને એમાં ડૂબકી મારનારને જ સફળતા મળે છે. આજથી તમારી સાધનામાં જુઓ કે ક્યાં ઉણપ છે. મંત્ર બદલવાની કોઈ જરૂર નથી, બસ રીત બદલવાની અને જીવન બદલવાની જરૂર છે. જો તમને આ વિડીયામાંથી નવી દિશા મળી હોય તો કોમેન્ટમાં જય ગાયત્રી માતા જરૂર લખજો અને હા, તમારા એવા મિત્રો કે સ્નેહ સંબંધી સાથે આ વિડીયોનો શેર કરો જેઓ સાધના માર્ગ પર ચાલી રહ્યા છે.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं।
આવા જ આધ્યાત્મિક અને જીવન પરિવર્તક વિડીયો જોવા માટે અમારી Rushi Chintan ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं।
મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી સ્વાધ્યાય કરતા રહો, સાધના કરતા રહો. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.